રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 10-10-2025. બીટી કપાસ 1221 રૂપિયાથી 1560 રૂપિયા. ઘઉં લોકવન 518 રૂપિયાથી 560 રૂપિયા. ઘઉં ટુકડા 520 રૂપિયાથી 615 રૂપિયા. જુવાર સફેદ 680 રૂપિયાથી 778 રૂપિયા. જુવાર લાલ 700 રૂપિયાથી 780 રૂપિયા. જુવાર પીળી 380 રૂપિયાથી 460 રૂપિયા. બાજરી 350 રૂપિયાથી 420 રૂપિયા. તુવેર 950 રૂપિયાથી 1313 રૂપિયા. ચણા પીળા 850 રૂપિયાથી 1110 રૂપિયા. ચણા સફેદ 1060 રૂપિયાથી 1960 રૂપિયા. અડદ 1050 રૂપિયાથી 1560 રૂપિયા. મગ 1158 રૂપિયાથી 1800 રૂપિયા. વાલ દેશી 540 રૂપિયાથી 1071 રૂપિયા. ચોળી 700 રૂપિયાથી 1400 રૂપિયા. વટાણા 981 રૂપિયાથી 1550 રૂપિયા. રાજમા 1075 રૂપિયાથી 1601 રૂપિયો. સિંગદાણા 1235 રૂપિયાથી 1337 રૂપિયા. મગફળી જાડી 700 રૂપિયાથી 1050 રૂપિયા 51 રૂપિયા. મગફળી ઝીણી 750 રૂપિયાથી 1207 રૂપિયા. તલી 1470 રૂપિયાથી 2013 રૂપિયા. એરંડા 1200 રૂપિયાથી 1278 રૂપિયા. અજમો 900 રૂપિયાથી 2000 રૂપિયા. સોયાબીન 580 રૂપિયાથી 856 રૂપિયા. સિંગફાડા 1130 રૂપિયાથી 1240 રૂપિયા. કાળા તલ 3070 રૂપિયાથી 4100 રૂપિયા. લસણ 425 રૂપિયાથી 1100 રૂપિયા. ધાણા 1340 રૂપિયાથી 1480 રૂપિયા. ધાણી 1350 રૂપિયાથી 1593 રૂપિયા. વરિયાળી 940 રૂપિયાથી 1410 રૂપિયા. જીરું 3150 રૂપિયાથી 3450 રૂપિયા. રાઈ 1300 રૂપિયાથી 1620 રૂપિયા. મેથી 800 રૂપિયાથી 1200 રૂપિયા. કલોંજી 4000 રૂપિયાથી 4600 રૂપિયા. રાયડો 1050 રૂપિયાથી 1230 રૂપિયા. રજકાનું બી 5500 રૂપિયાથી 8600 રૂપિયા અને ગુવારનું બી 840 રૂપિયાથી 900 રૂપિયા.